મહીસાગર જિલ્લામાં બોગસ તબીબોની ઠેર ઠેર હાટડીઓ ખુલ્લીઓ હોવાનું સામે આવ્યું છે, જેમાં કડાણા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં બોગસ ડોક્ટર ઝડપાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ઘાસવાડા ગામમાં ડેરીના મકાનમાં પોતાનું હોસ્પિટલ ચલાવતો હોવાનું સામે આવ્યું છે. તો મહીસાગર SOG દ્વારા કાર્યવાહી કરવામાં આવતા હેમંતભાઈ ચૌધરી નામના વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો છે, જે ગ્રામ્ય વિસ્તારના ગરીબ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું છે. છતાં આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં કેમ? આવા બોગસ તબીબો પર મહીસાગર આરોગ્ય વિભાગ ક્યારે કાર્યવાહી કરશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સ્થાનિકો દ્વારા ઊભા થયેલા આ સવાલો પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ પહેલા પણ મહીસાગર SOGની ટીમે છેલ્લા એક વર્ષમાં 5 જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા છે, ત્યારે બોગસ તબીબો પર આરોગ્ય વિભાગ ક્યારે કરશે કાર્યવાહી તેવા સવાલો ઉઠ્યા છે.